નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ એટલે ખૂબ અગત્યના રહેવાના છે. કરા સાથે જોરદાર કડાકા ભડાકાવાળી મોટી આગાહી કરી નાખી છે. ખેડૂતોને મોટી ચેતવણી જાણી લ્યો. પરેશ ગોસ્વામીએ શું કીધું જાણી લેજો. 1 જાન્યુઆરી નવો મહિનો, મોટા મોટા ફેરફારો જાણી લ્યો. એલપીજી સિલિન્ડર ફેરફાર, 1 જાન્યુઆરીથી 2 લાખ રૂપિયાની લોન, યુપીઆઈ, ઈએફઓ તમામ મોટા મોટા ફેરફારો 1 જાન્યુઆરીથી થવાના છે. મોબાઈલ રિચાર્જ સસ્તું થશે, મોટી જાહેરાત. જન્મ પ્રમાણપત્રમાં નવો સુધારો, આભા કાર્ડ, પીએમ ફસલ યોજના, પીએમ આવાસ યોજના વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, કડાકા ભડાકા સાથે અને કરા સાથે જોરદાર વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. gujarat હવામાન વિભાગ દ્વારા અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે જણાવી દીધું છે કે હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વની દિશામાં પવન ફૂંકાઈ રહ્યા છે, ત્યારે આગામી 24 કલાક શુષ્ક હવામાન રહેવાનું છે. ત્યારબાદ બીજાથી પાંચમા દિવસે હળવાથી મધ્યમ વરસાદની સાથે વીજળીના કડાકા ભડાકા થવાના છે એવી મોટી આગાહી કરી નાખવામાં આવી છે. બીજા દિવસે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે અને ત્રીજા દિવસે ગાજવીજ સાથે વરસાદ તો પડશે અને સાથે સાથે કરા પણ પડશે. જોરદાર મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આની સાથે સાથે પવનની ગતિ 30થી 40 કિલોમીટરની રહેશે એવું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો કડાકા ભડાકા સાથે જોરદાર કરા સાથે વરસાદ પડવાની છે, મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તરફ ખેડૂતોને મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે કે 25થી 28 ડિસેમ્બર વચ્ચે જે માવઠું થવાનું છે એમાં ખેડૂત ભાઈઓએ ખાસ કાળજી રાખવાની છે. હમણાં ખેડૂતોએ પિયત આપવાનું નથી, સાથોસાથ નાઇટ્રોજન મળે એવા કોઈ પણ પ્રકારના ખાતરો પણ ખેડૂત મિત્રોએ આપવાના નથી. યુરિયાની અંદર નાઇટ્રોજન હોય છે એટલે યુરિયા ખાતર પણ કોઈ ખેડૂત મિત્રોએ આપવાનું નથી. અન્ય બીજા ખાતરો જેની અંદર નાઇટ્રોજન આવતું હોય એવા ખાતરો આપવાના નથી. જે વિસ્તારમાં માવઠું થઈ ગયું હોય એ વિસ્તારના ખેડૂતોએ માવઠું થયા પછી તરત જ શિયાળુ પાકને પિયતનું પાણી આપી દેવાનું છે. એટલે એક પ્રકારે પાલર પાણી ખેડૂત મિત્રોએ આપી દેવાનું રહેશે. તો માવઠું થવાનું છે, હમણાં પિયત આપતા નહીં, નાઇટ્રોજન મળે એવા ખાતરો પણ આપતા નહીં. માવઠું થઈ જાય પછી તમારે નાઇટ્રોજનવાળું ખાતર આપવાનું છે અને પિયત પણ માવઠું થઈ જાય પછી જ આપવાનું છે. આ ખેડૂતોને સૌથી મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. જે જે વિસ્તારમાં આગાહી કરવામાં આવી છે એવા ખેડૂત મિત્રોએ ખાસ સાવચેતી રાખવાની છે. ખેડૂત મિત્રોને આ સૌથી મોટી ચેતવણી પરેશ ગોસ્વામી દ્વારા આપી દેવામાં આવી છે. તો તમારા તમામ ખેડૂત મિત્રોને અત્યારે જ આ વિડીયોને અત્યારે ફટાફટ મોકલી દેજો અને સાવચેતી ભર્યા સમાચાર આપી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો 1 જાન્યુઆરીથી મોટા મોટા ફેરફાર થવાના છે. કયા ફેરફાર થશે જણાવી દઈએ તો એલપીજી સિલિન્ડરમાં નવો ફેરફાર. દર મહિનાની પ્રથમ તારીખે એલપીજી સિલિન્ડરમાં ફેરફાર થતો હોય છે, ત્યારે 1 જાન્યુઆરી 2025ના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ રસોડા અને કોમર્શિયલ એલપીજી ગેસના ભાવમાં સુધારો કરશે એવા મોટા સમાચાર છે. કંપનીઓ છેલ્લા કેટલાક સમયથી જ્યારે જ્યારે નવો મહિનો બેસે છે ત્યારે 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરમાં ઘણા બધા ફેરફાર કર્યા છે, પરંતુ આપણે જે 14 કિલોનો સિલિન્ડર આવે છે એમાં કોઈ ફેરફાર થતો નથી. ત્યારે આ વખતે શું થાય છે સ્થિતિ જોવાની છે. આ વખતે કદાચ 14 કિલોના સિલિન્ડરમાં પણ ફેરફાર થાય એવા સંકેતો મળ્યા છે. તો એલપીજી સિલિન્ડરમાં ફેરફાર થવાના છે. ત્યાર પછી ખેડૂતોને 1 જાન્યુઆરીથી 2 લાખ રૂપિયાની લોન મળવાની છે. આગામી ફેરફાર 1 જાન્યુઆરી 2025થી થવાનો છે. વર્ષના પ્રથમ દિવસથી આરબીઆઈ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વિના 2 લાખ રૂપિયા સુધીની લોન આપશે. તાજેતરમાં આરબીઆઈએ ખેડૂતો માટે અસુરક્ષિત લોનની મર્યાદા વધારવાની જાહેરાત કરી છે. અત્યાર સુધી ખેડૂતોને 1,60,000 રૂપિયાની લોન મળતી હતી, એમાં વધારો કરીને હવે 2 લાખ રૂપિયા કરવામાં આવ્યા છે. તો 1 જાન્યુઆરી આખું નવું વર્ષ બદલવાનું છે. નવો મહિનો, નવા વર્ષે પહેલી તારીખના રોજ 2 લાખ રૂપિયા સુધીની લોન ખેડૂત મિત્રોને મળશે. ત્યાર પછી નવા વર્ષે કયા ફેરફાર થવાના છે? તો નવા વર્ષ નવા મહિનામાં યુપીઆઈને લઈને ફેરફાર થવાનો છે. UPI 123 pay Reserve Bank દ્વારા શરૂ કરવામાં આવી ત્યાં પેમેન્ટ સુવિધા, આની અંદર ટ્રાન્ઝેક્શન લિમિટ વધારવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો 1 જાન્યુઆરીથી ટ્રાન્ઝેક્શન લિમિટ હવે વધારવામાં આવશે. હવે યુઝર્સ 10,000 રૂપિયા સુધીનું ઓનલાઈન પેમેન્ટ કરી શકશે. આ પહેલાં 5,000 રૂપિયા સુધીનું જ પેમેન્ટ કરી શકતા હતા, પરંતુ હવેથી 10,000 રૂપિયા સુધીનું ઓનલાઈન પેમેન્ટ આ નવું જે એપ્લિકેશન છે યુપીઆઈ 123 પે એના દ્વારા કરવામાં આવશે. તો નવા મહિનામાં ફેરફાર થવાના છે. ત્યાર પછી ઈપીએફઓને લઈને પણ મોટો ફેરફાર થવાનો છે. 1 જાન્યુઆરી નવા વર્ષના પ્રથમ દિવસે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ દ્વારા પેન્શનરો માટે એક નવો નિયમ લાગુ થવાનો છે. આ ઈપીએફઓ નવા વર્ષમાં પેન્શન ધારકો માટે મોટો ફેરફાર થવાનો છે. હવે પેન્શન ધારકો દેશની કોઈ પણ બેંકમાંથી તેમની પેન્શનની રકમ ઉપાડી શકશે. અત્યાર સુધી પેન્શનની રકમ ઉપાડી શકતા નહોતા, પરંતુ હવે કોઈ પણ વધારાના વેરિફિકેશન કર્યા વગર પોતાના પેન્શનની રકમ ઉપાડી શકશે. આ મોટો ફેરફાર નવા વર્ષ 1 જાન્યુઆરીથી કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આભા કાર્ડ હોય તો કયા ફાયદા થવાના છે જણાવી દઈએ. આભા કાર્ડ દરેક મિત્રોએ કઢાવ્યું છે, ત્યારે વર્ષ 2021ની અંદર આ લોન્ચ કરવામાં આવ્યું હતું. આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ એટલે કે આભા કાર્ડ એ ભારત સરકાર દ્વારા જારી કરાયેલ એક ડિજિટલ હેલ્થ કાર્ડ છે.
આની અંદર તમારા સંપૂર્ણ તબીબી રેકોર્ડ, તમારા જેટલા પણ રિપોર્ટ અત્યાર સુધીના કર્યા હોય, દવાખાનાના રિપોર્ટ હોય, આ તમામ માહિતી આભા કાર્ડની અંદર હશે, એટલે તમારે ક્યાંય બીજે ગોતવાની જરૂર પડશે નહીં. આની મદદથી તમે તમારી સ્વાસ્થ્ય સંબંધિત માહિતીને ડિજિટલ રૂપે એક જ જગ્યાએ સ્ટોર કરી શકશો. જે લોકો પાસે આભા કાર્ડ નથી એમના સ્વાસ્થ્યને લગતી માહિતી અલગ અલગ જગ્યાએ ફાઇલોની અંદર પડી હોય છે, પરંતુ જો આભા કાર્ડ હોય તો એક જ જગ્યાએ તમારી તમામ માહિતી, તમામ રિપોર્ટ એક જ જગ્યાએ રહેશે. તો મિત્રો, આભા કાર્ડ ખૂબ જ ફાયદો થવાનો છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મોબાઈલ રિચાર્જ સસ્તું થવાને લઈને મોટી ખુશખબર આવી ગઈ છે. તમામ ગ્રાહકો માટે મોટા સમાચાર. ટેલિકોમ કંપની દ્વારા એક મોટી માહિતી, મોટી જાહેરાત કરવામાં આવી છે. નવો સુધારો કરવામાં આવ્યો છે. ટ્રાય એટલે કે ટેલિકોમ રેગ્યુલેટર દ્વારા સોમવારે ટેરિફ નિયમમાં સુધારો કરવાનો મોટી જાહેરાત કરી છે. હવે તમામ મોબાઈલ સર્વિસ પ્રોવાઈડરને કહી દીધું છે કે ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા ગ્રાહકો માટે હવે વોઇસ કોલ અને એસએમએસ આવતા હોય એવા પ્લાન જારી કરવામાં આવશે. જે મિત્રોને ડેટાની જરૂર નથી, વધારાના ડેટા પ્લાન પણ સાથે લેવો પડે છે, તો હવે માત્ર વોઇસ કોલ અને એસએમએસ હોય એવા પ્લાન પણ તમામ જીઓ હોય, એરટેલ હોય કે પછી વોડાફોન હોય, તમામ કંપનીઓએ આપવા પડશે. જે મિત્રોને ડેટાની જરૂર નથી અને ડેટા પ્લાન પણ સાથે જોડવામાં આવે છે, પરંતુ ડેટાની જરૂર ન હોય એવા લોકોને વોઇસ કોલ અને એસએમએસ વાળા અલગ પ્લાન આપવાના રહેશે. એટલે હવે રિચાર્જ સસ્તું થઈ જવાનું છે. મોટા સમાચાર છે. હવે જેટલા પણ ગ્રાહકો છે જેને ડેટાની જરૂર નથી એમના માટે આ ખૂબ મોટા ફાયદાકારક સમાચાર રહેવાના છે. તો મોબાઈલ રિચાર્જને લઈને મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો સમાચાર, પીએમ ફસલ બીમાની અંદર અત્યારે નોંધણી કરવાની શરૂ છે. ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનું સુરક્ષા કવચ રવિ સિઝન 2024 અને 25 માટે 15 ડિસેમ્બર 2024 સુધી 2 કરોડથી વધુ ખેડૂત મિત્રોએ આની અંદર અરજી કરી નાખી છે. હવે આની છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર 2025. તો જે ખેડૂત મિત્રો અરજી કરાવી હોય તો 31 ડિસેમ્બર સુધીમાં કરવાનું રહેશે. આમાં રવિ પાક માટે ખેડૂતો દ્વારા પ્રીમિયમ 1.5%નું આવે છે અને વ્યાપારી પાકો માટે પ્રીમિયમ 5%નું ભરવાનું રહેશે. તો ફસલ બીમા યોજનામાં નોંધણી કરવાની શરૂ છે. 31 ડિસેમ્બર છેલ્લી તારીખ નક્કી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ આવાસ યોજનામાં અત્યારે અરજી કરવાની શરૂ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2.0 યોજના હેઠળ 1 કરોડ નવા મકાનો માટે ઓનલાઈન અરજીઓ કરવાની શરૂ છે. આ યોજના હેઠળ 1 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના જણાવ્યા અનુસાર દરેક લોકોને પ્રતિ યુનિટ 2.5 લાખ રૂપિયા જેટલા મંજૂર કરવામાં આવશે. આ યોજના હેઠળ છેલ્લા તબક્કામાં શહેરી વિસ્તારમાં 1 કરોડ 18 લાખ મકાનોને મંજૂરી આપવામાં આવી છે.
અને 85 લાખથી વધુ મકાનો બનાવીને લાભાર્થીઓને સોંપી પણ દેવામાં આવ્યા છે. તો આ વર્ષે 1 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. જે મિત્રોએ ઘરનું ઘર જોતું હોય, આવાસ યોજનામાં લાભ જોતો હોય તો અરજી કરવાની અત્યારે શરૂ થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જન્મ પ્રમાણપત્રમાં સુધારાને લઈને મોટો ફેરફાર આવી ગયો છે. આધાર કાર્ડમાં જો પિતાનું નામ લખાવવું હોય તો જન્મ પ્રમાણપત્રની અંદર પણ પિતાનું નામ હોય તો જ આધાર કાર્ડમાં લખવામાં આવશે. આવા ફતવા અમદાવાદ મ્યુનિસિપલ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે લાંબી લાંબી લાઈનો જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવા માટે થઈ રહી છે. ત્યારે હવે આ લાંબી લાઈનોને કારણે અમદાવાદ મ્યુનિસિપલ દ્વારા મોટો આદેશ કરવામાં આવ્યો છે કે હવે અર્બન હેલ્થ સેન્ટર અને સિવિક સેન્ટર ઉપર પણ અરજી કરવામાં આવશે, જન્મ દાખલાને સુધારો કરી આપવામાં આવશે. તો જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવાને લઈને મોટા સમાચાર છે. ત્યાર પછી મિત્રો આરટીને લઈને હવે નવો નિયમ આવી ગયો છે, જાણી લેજો. જેનું બાળક આરટીની અંદર એડમિશન કર્યું છે એમના માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર છે. કેન્દ્ર સરકારે હવે આરટી નિયમ 2010માં સુધારો કરી નાખ્યો છે, જેમાં રાજ્ય સરકારોને ધોરણ 5 અને ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે નિયમિત પરીક્ષા લેવાની સત્તા આપવામાં આવી છે. ધોરણ 5ની અંદર અને ધોરણ 8માં જો આરટીનું બાળક હોય તેની પરીક્ષા લેવામાં આવશે. જો તમારું બાળક ફેલ થાય છે તો ધોરણ 5માં ભણતું હોય તો ધોરણ 5માં જ રાખવામાં આવશે, ધોરણ 8માં ભણતું હોય તો ધોરણ 8માં જ રાખવામાં આવશે. જો વિદ્યાર્થી હજુ પણ બઢતીના માપદંડને પૂર્ણ કરવામાં નિષ્ફળ જાય છે તો એને એના એ જ વર્ગમાં રાખવામાં આવશે. આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. તો આરટીને લઈને નવો નિયમ જાહેર કર્યો છે, મોટા ફેરફાર. મિત્રો આજના સમાચાર દરેકે દરેક મિત્રોને ખૂબ કામના લાગ્યા છે, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.